નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આંદામાન નિકોબાર દ્વીપ સમૂહની રાજધાની પોર્ટ બ્લેયરનું નામ બદલી શ્રી વિજયપુરમ રખાયું. ગુલામીની નિશાની હટાવી. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે આંદામાન નિકોબાર દ્વીપ સમૂહની રાજધાની પોર્ટ બ્લેયરનું નામ બદલીને શ્રી વિજયપુરમ કર્યું છે. ગૃહમંત્રી અમિત શાહે એક્સ પર એક પોસ્ટમાં પોર્ટ બ્લેયરનું નામ બદલવાની જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અંતર્ગત દેશને સામ્રાજ્યવાદી ઓળખથી મુક્ત કરવા માટે અમે પોર્ટ બ્લેયરનું નામ બદલીને શ્રી વિજયપુરમ કરવાનો નિર્ણય લીધો છે. ગુલામીનું વધુ એક નિશાન હટાવાયું છે. વધુમાં તેમણે લખ્યું હતું કે પહેલાના નામમાં સામ્રાજ્યવાદી વિરાસત દેખાડી હતી. વિજયપુરમ સ્વતંત્રતા સંગ્રામમાં મેળવેલા વિજય અને તેમાં આંદામાન નિકોબાર દ્વીપ સમૂહની ભૂમિકા અદ્વિતીય છે. આંદામાન નિકોબાર દ્વીપ સમૂહનું આપણા સ્વતંત્રતા સંગ્રામ અને ઇતિહાસમાં અજોડ સ્થાન છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.